ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો નાઇટમાં હતા નોકરી, પણ આપણે પંપે વ્લોગ ચાલુ નતો કર્યો, ડાયરેક્ટ ઘેર આવીને કેમેરો ચાલુ કર્યો અને હવે હું કરી આવું. હું બેસી જાઉં, હું તારે પર બેસી જાઉં, બેસી જાઉં યાર. વહેલા એ એલું તો ગયો હતો તું કાલ. તો ભાઈ છોકરા બધા વહેલા વહેલા રમવા ભેગા થયા. પેલું બાદ ભોણેજ રમી જાય, પણ ભોણેજ જોડે તો બે ત્રણ જણા બેઠા એટલે એ બાજુ નહીં જવું કેમેરો લઈને. ભણું, એ ભણું. આયો આયો, હે ભણું આયો. ભણું, તમારા દાદો યાદ કરતા હતા તમને કે અમાર વિરાજ શું કરે, અમાર વિરાજ. ભણું રમજેડો, રમો રમો, એક હાથે રમો, પેલું એક હાથ વાળું. ટાટા ટાટા. જો એટલે ખાલી વહેલા વહેલા છોકરા ચલા રમવા ભેગા થયા. એ જહાલ જહાલ જહાલ, વાત કહું. એ લો એ લો, નામ હું પાડ્યું?
ટોમી.
હા.
ટોમી.
ટોમી. આમ પેલાનું? અરે આટલા બધા નામ હું પાડ્યું? વાર હળ હું બધાનું. એ એ જહાલ, એ જહાલ, ઓ નામ હું પાડ્યું? જહાલ, ઓ નામ હું પાડ્યું?
ગગુલુ.
હા.
ગગુલુ.
ગગુલ્યું. આનું આનું આ બીજાનું? બીજાનું?
ગગુલુ.
બધા ગગુલ્યા? બધા ગગુલ્યા ના કહેવાય. અને તું ચો જીતી કાલ? કાલ ચો જીતી મને કહે.
કમી વાળી.
કમલી વાળ ચમ?
મારા પપ્પા કહેતા હતા.
તારા પપ્પા કહેતા હતા એટલે? અને તે નવા લુગડા પહેર્યા હતા પેલા વરઘોડામાં?
પહેર્યા હતા ને.
કેવા લાગતા હતા? નતા સારા લાગતા ને? ઉવે ઉવે. વહેલા વહેલા છે ને બધા કૂતરા જોડે જ રમી છોકરા. યા જોયા, યા જો જોયા, બધાય બધા કૂતરા જોડે રમી જાય છોકરા. કેટલા ભણી લે? હા, આઠમા. તો નેહાલ મોહાલ તમે સૌથી મોટા હોય એમ ને? હવે નવમામાં આવશે. અને સત્યા તું? સત્ય અમારે એક મસ્ત ગીત ગાઈ નાખશે વહેલા વહેલા. એક કેમેરા ચાલુ બકાયું ના કરે. મારા ભાઈ છે ગાય, હું તમને નહીં ભાઈ ક્યાં તો યાર. હડો ગઈ નાખે. સ્ટાર્ટ.
આવી પાટણની પર હરમો આવું અમે અરે ગામ, કોઈ ધર્મનું ભણતર ભણાવે પૂર્વા પૈ રોમ.
અરે વાહ, સરસ સરસ. તો અમારે છે ને, અમારે સત્ય મને કદી ના નહીં પાડતો. સતીશ નામ હા, પણ હું એમ કે બધા સત્ય સત્ય કહીશ, નામ સતીશ છે. મસ્ત ગીત ગાય છે અને કદી નાય નહીં પાડતો. અને મારા વીડિયો તો ખાસ ગાય છે નહીં, એટલે હું એને મારા ભાઈ કહું, મારો એનો ભાઈ છે આર્યો.
તાર ગાવ ગાકી?
ના.
ગાકી થોડું ચકડું. આ તો ગોડી નહીં ગાતી. તું ગોડી જા ને, મારે ખાય એમણે માર્યું બધો.
હું અમને મારે તો.
મારજે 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 મારજે. શ્રદ્ધા ગીત ગાહે. જે માર બુને છે, જે માર બુને છે ગાહે નહીં. હા, તને હાથે કદી ના બોલાવે. રંભા મેં પેલા ઈલુડાનું ઈલુડાનું હો ઈલુડાનું. શુભલા શું કરે છે? શુભલા શું કરે કણ? શું કરે?
એટલે કૂતરા રમે એવું બનાવ્યું.
સરસ. કેટલામાં ભણે?
નવમા.
નવમાં. આ નવમાં ભણે એવી આઈડિયા તારી?
હા.
ચોથામાં ભણે ને એવડું છોકરું લાગે છે તું.
તો હું એવું કરું આઈટ ના હોય. તારે કોઈ દવા હોય તો કે.
ચોક લબાઈ. તો શુભો સ્પેશિયલ કૂતરા માટે. જો અત્યારે ટોટલ છોકરા હે હે કૂતરા, બધા કૂતરા જોડે હિયા. જો જે એક પેલા જહાલ બે કૂતરા લઈને ફરે હે, આ વનુ લઈને ફરે હે, પેલો ઈલું લઈને જાય હે. એ પેલું બધા દ્રષ્ટિ આવી પાછી. દ્રષ્ટિ જોડે જવાનું તો ભાડે, દ્રષ્ટિને તો ભાડે જ નહીં મેં. હવે હવે વ્લોગ વિડીયો આપણે ચાલુ કર્યો ને જેટલો લોંગ થઈ ગયો હોય, જીકો બેસી રહ્યો હો. શું કરે? ઓ કોણ હાર્યું? આ કોણ હે? એ આ કોણ હે?
કે દત્તી.
તાર નામ? તાર નામ?
દત્તી.
તાર નામ દ્રષ્ટિ હે? તો સૃષ્ટિ કનું નામ હે?
એલબુડીનું.
હા.
એલબુડીનું.
તું બસ સૃષ્ટિ કનું નામ હે?
મને.
જોઈજી સૃષ્ટિ જોઈજી.
કે.
હુઈ જી હે. આ થોડું ગીત ગાઈ ના છે.
જલ્દી ગા.
સદા સદા ચો દ્રષ્ટિ.
હું મનાઈ આવ્યો.
એ પછી કહું, પેલા ગીત ગાઈ રહે.
હા.
પેલા ગીત ગાઈ નાખો.
ગાગી.
તું ગીત ગા.
ગાગી કઈ.
વહેલા વહેલા હવે ઘરમાંથી વાઈન કાઢી મિલી હઈ તે આખો દાડા રખડે જાય, રમે જાય, કારણ કે ઘેર તાહી મામ લેવડાવે યાર.
હા.
નહીં? હા દ્રષ્ટિ, તું હેરાન કરે ને ઘેર?
જા.
હેરાન કરે ને બધાને?
જા.
હા.
અન્ના.
ઘડીક સૃષ્ટિ હમી નારાયણ, ઘડીક કોઈ ને કોઈ ઊંધું પાડે.
મારા માટે શું બનાવ્યું?
તાર માટે શું બનાવ્યું છો કે?
ખાગી.
બાકી ભાવ શું લાવ્યો તો ખાવાનું? ભાવ શું લાવ્યો તો? લાડવા લાવ્યો તો મમરાના. હા. શ્રદ્ધા જોડે જાવ જાય, પેલા કૂતરા રમાડે. લે બે પેલા કૂતરા રમાડે ને જહાલ, એ જઈને નાના નાના કૂતરા રમાડે. જા, બધાને ભેગું રમવાનું વહેલા વહેલા, એકલું નહીં બેસી રહેવાનું. હો હો દષ્ટિ, બધાને ભેગું રમવાનું. એ જહાલ રમાઈએ ને તાન ભાઈ. અને વાય સપુડી વાય.
ઓય. હજે એલું જેવું હસ, એલું જેવું હસ, પછી જા ખાટલામાં જતી રહે. પીવો આપણે શરમાઈ જાય. એ હસી આ એલું જેવું હજે આ ઉતવાડું ઉતવાડું, ભાઈ પૈસા આલું ઉતવાડું. એ ની અડાડ, ની અડાડ, તો ની અડાડ, ની અડાડ, બસ. આ સાઈડ હસ હસ, અમદાવાદ ઉતવાડું ઉતવાડો. કેટલી બીવાય કૂતરાથી, પેલા કૂતરા પગમાં તે બીવાણી. જા, જતું રહ્યું, જતું રહ્યું. લે આ સાઈડ. હા, એ તો જતું રહ્યું, નહીં આવે, બસ નહીં આવે, લે નહીં આવે. મમતાજી નસ તો પીવું કૂતરાથી બીવાય ને એનું ધ્યાન બધું કૂતરા બાજુ જ છે, બરાબર? થઈ જતી રહી. જુઓ, લઈ એલું કૂતરું લઈ, જલ્દી જલ્દી જલ્દી. બેહી જઈ ખાટલામાં સડી જઈ. થોડું મારા હવે નાવા જવું છે અને નાહીને જવાનું છે આપણે એસબી ટોયમાં. તો નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે એસબી ટોયમાં. અને જો બાપાની દુકાને ભણે જ રમવા આવ્યા છે વહેલા વહેલા.
હા.
ભણો એ ભણો.
કે
એ ભણેજ ઓય.
એક ના તાકી.
વીરુ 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 વીરુ, હસ થોડું, હસ થોડું, હસકી હસી લે કે થોડું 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 ઓમ કંટાળ્યો. ભણેજ હેડ આબુ, હેડો હેડો. ના આબુ કોઈ નહીં. ટાટા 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 ટાટા. કેમેરા હોમો કેમ દાખી કેમેરા હોમો? હા હા, હેડો. તો ચલો જઈએ આપણે હવે આપણે શોપ ખોલવા માટે. વડીલ તડકે બેઠા એ પેલ બાદ છોકરા ટોલામાં રમી જાય. વડીલ જોડે જઈને આવું. હું કહો, હું કહો, હું કહો?
મારા જોડે કોઈ આવશો જ નહીં.
ચમ? વડીલ જોડે હું આવે?
અમારા જોડે એમ કેમ નહીં બતા કે લાવો હોય તાપ કરીને બેહારા વડીલ.
પણ ઠંડી એટલી હેદ નહીં, ઠંડી એટલી સહેજ નહીં.
સેવા કરવી પડે કે?
નહીં, હું ઠંડી વધારે નહીં પડતી જ નહીં, એટલું સારું નહીં.
એટલું સારું.
તાણી.
મજા મજા.
શું કે આ ના આવ્યો? આ જહાલે ગીત ગાય તો આવું થોડું થોડું વળી શરમાઈ જાય યાર. નેન ચકડી હાઈટ ચેવા લાગે યાર. અમારે આ આખા સૌથી ક્યુટ હોય ને તો આ એક આ દ્રષ્ટિ સૃષ્ટિ પછી હું
છાઈ કઈ છાઈ?
આ એટલે જોયા હજી.
હરિભાઈ.
ગીત ગાય આને.
ગીત ગાય.
ના.
આ તો ને આબુ હે રમકડા લેવા આબુ હે? રમકડા લેવા પૈસા ચમ નહીં?
વડીલોની રાય પીવો.
તાણે. થોડો જઈએ હવે. છોકરા તો આખો દાડો રમે જ હોય ભાઈ.
પૂરા ગીત.
એમ પૂરા લેતા.
વડીલોની રાય પીવો અરે વાની જાય, વડીલોની રાય પીવો અરે વાની જાય.
પછી શરમાઈ એટલું કઈ. આપણે સવારમાં એસબી ટોયમાં આવીને કેમેરો ચાલુ કર્યો જ નહોતો, કારણ કે દિલો આવ્યો નહોતો. અત્યારે દિલોભાઈ આવી ગયા, જોઈ લો. આવીને ખાલી ખુરશી લઈ લીધી, પણ મારે ખોખો ચડે ભાજી નાખ્યું.
બે બે એસકે ચેનલમાં હું છું આજ.
ચમ?
પેલો મારો વિડીયો બનાવાયો હોય ને તું આજ બનાવે.
એટલો છે ને અમારો ભાવ છે, ભાવ હે ને?
આવશે.
એટલો ભાવ છે, ભાવ છે ને. અરે ભાવ ખોય છે.
ભાવ નહીં ખાતા હોય, ભાવ ચોખા.
હમણાં ખબર હે ને, હમણાં આપણે ચી માથાકૂટ થઈ હતી?
સની?
હમણાં અમે લડ્યા હતા.
અમે તો રોજ વહેલા.
અમે જબ્બર લડ્યા હતા હમણાં. અમે હું દિલો બે.
ખરેખર એટલો હેરાન કર્યો હતો ને કરણ મને મહી નાખો.
પછી હું તો ખરેખર હવે નહીં કેવું કે હું શું કરવા ઉપર આવ્યો હતો.
માતાજી મેલા અરે પછી છેલ્લે છેલ્લે કોઈના કામ માતાજી મિલ દેવ કે.
હોવ જ નતા યાર, ગોઠણા એટલે ભાઈ શું કરવાનું યાર, આમાં નહીં ગોઠતો. તો 12:30નો ટાઈમ થયો છે.
ભાઈ ભાઈ ચેનલ નું કે યાર, ડીકે ઓફિશિયલ.
નહીં કેવું બંધ થાય યાર, મારા જમવાનો ટાઈમ થયો છે તો હાડો હું જઉં છું હવે જમવા માટે. કશું કહેવું નહીં.
એક વિડીયો મારા ભાઈ મસ્ત ને તો ડીકે
હા. કશું નહીં કહું, આખો દાડો એડ કરી કરીને કંટાળવાનો નોમરી માતા જોગન. તો ચલો 12:30નો ટાઈમ થયો તો હવે મારે જવું છે જમવા. તો એ હું આવ્યો છે એટલા ઘડી ફટાફટ હું ઘરે જમીન આવતો રહું. તો આવી ગયા છીએ આપણે ઘરે જમવા માટે. તો જમવાનું પહેલાં તો બતાવી દઉં, કારણ કે હું ઘણીવાર હમણાં બતાવતો નહીં, કારણ કે આપણે બીજા બીજા વ્લોગ હોય છે એટલા માટે. જમવાનું છે આપણે કાબુલી ચણાની સબ્જી, રોટલી અને લાડવો. કારણ લાડુ કોણ આવ્યું? મહેમાન, કોઈક મહેમાન આવ્યું હડો. તો વાંધો નહીં, તો ચલો જમી લઈએ. જમીન દિલીપને બેહારીને આવ્યો હું, ફટાફટ જાઉં, કારણ કે એના પાસે ઉપર શોપિંગમાં જવાનું હોય એટલે. તો ઘરેથી જમીન આવી ગયો છું છે ને હું સૃષ્ટિ જોડે, કારણ કે બે દાડથી મારા વિડીયોમાં આવી નથી, એટલે આ તો સ્પેશિયલ એને વીડિયો લેવા જ આવ્યો છું. ગોડી થઈ જાય મને ભાડીને તો જોજો યાર, કે છે આવ્યો બે દાડે નહીં. હવે બોલતે શીખી જા તો થોડું થોડું બોલે તું મને. હા, લે લે, લઈ લેજે, લે લે. ફોન લેવો, phone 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 લેવો છે તારે? ફોન લેવો છે? હો.
કોનમાં બોલો. આ જેવો ખતરનાક નાખ નખવાળો ભરેલો, એકલા નખ ભરેલા અને નખ નહીં કાપતો. હા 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 હા, બીક લાગે હે ઝાપટ મારે એટલે નહીં. આ દ્રષ્ટિ નખ નાશ્યો તો રોતી રોતી જઈ. નહીં નહીં, નાની બુની મોટી બુની મારા હે. હમ. લે, લઈ લેજે ફોન, લઈ લે, લે લે, પકડ પકડ. એ ફોન પકડાય, એ હાથમાં આવ્યો. લે, પડતો થાય એમ તો બકા. હા, તો દિલીપને બિહારીને આવ્યો, ફટાફટ નીકળો ને કે એ પાછો હમણાં રાડ પાડશે. હો, હું નવરો નહીં સૃષ્ટિ કોઈ. હોવા. તો આજે છે ને આપણે એસબી ટોયમાં એક નવું રમકડું પાછું ચેક કરવાનું છે. એટલે હવે કયું ચેક કરીએ ખબર? ઘણો ખરો તો ચેક થઈ ગયેલો હી ડોગી. આજ આ ડોગી ચેક કરીએ આપણે. આ બ્લુ કલરનો રહ્યો ને એ રહ્યો, બરાબર. તો એને નીચે ઉતારીએ. પહેલાં તો બતાવી દઉં હું ડાયરેક્ટ એને. જોઈ લો, આ ટાઈપની ડોગી છે, આ ટાઈપનું એનું બોક્સ છે, બરાબર. લાઇટ મ્યુઝિક અને સેલ, આપણે અંદર સેલ નાખવાના આવી. જો કે આ બધા રમકડા સેલવાળા હોય, આમાં સેલ નાખવાના હોય એટલે હાથે હાથે મ્યુઝિક થઈ જાય, ગીતો વાગે જાય અને જે રમવા માટેનો હોય રમે જાય. તો ચલો આને હું બહાર કાઢું, બહાર કાઢીને પછી સેલ નાખીને બતાવું. તો જોઈ લો, આ રીતે છે એ ડોગ, જે એનું મોઢામાં સાડકું, જે આપણે કાર્ટૂન જોતા હોય છે કે કૂતરા નાખે એટલે વળી કૂતરું પાછું લઈને આવે, એ ટાઈપનું છે ને.
હડ્ડી હડ્ડી.
જો કલરને બહુ મસ્ત હોય. તો આની અંદર ત્રણ સેલ નાખવાના આવી. જો, ત્રણ સેલ આપણે નાખી દીધા છે અને આ પાછળ એની સ્વિચ આવે ઓન ઓફની. લાઇટ મ્યુઝિક, તો લાઇટ બંધ કરી દો વારી બધી.
કર દે.
તો લાઇટ વધારે સારી દેખા. પેલી એ બંધ કરી દઉં બારું. હા, આ તો અંધારું થઈ ગયું બધું.
વાંધો નહીં, ચાલુ કર ફટાફટ.
જો ખાલી મને હેડાળા માટે જો.
માથે હાથ રાખવો પડે.
માથે હાથ. લાઇટના પૈસા વસૂલે ને.
હા હા,
બોલવાનું તો તાર જેવું જ બોલાવે.
લા ધાર નથી.
બરાબર.
બોલ.
જોઈ લો, તો આ ટાઈપનો લાઇટ મ્યુઝિકનો ડોગ આવશે, આપણે એસબી ટોયમાં મળી રહે, બરાબર. અને બીજી તો ઘણી બધી આવી વેરાયટી છે લાઇટ મ્યુઝિકમાં, એટલે હું રોજ બતાવું જ છું અને રોજ એક એક આપણે ચેક કરીએ જ છીએ. અને તોય કદાચ બીજી નવી વસ્તુ આવશે તો રોજ આપણે ચેક કરી જાઉં, રીલમાં આવી જા અને બ્લોગમાં આવી જાય, હું પોતે અપડેટ આલતા રહેવું.
વ્લોગમાં આવી અપડેટ આલતા રહેશું.
અને હોદનો ટાઈમ થયો હોય, મંચુરિયન ચાલુ થઈ ગયું છે આપણું, વન વે મંચુરિયન. માતાજી દીવાબત્તી કરી દીધી છે અને આજે જવાનું છે મારે નોકરી.
હા,
તો 7 વાગે આપણે નીકળી જાઉં, કારણ કે ઘરે જમીન પાછું જવાનું ટાઈમે નોકરી ઉપર, એટલે બરાબર.
બરોબર. ઓકે.
શોપ વધાઈને ઘરે જમીન આવી ગયા છીએ આપણે પાછા નોકરી ઉપર, કારણ કે આજ હતી મારી નાઇટ. કાલ વિષ્ણુ કાકો આવ્યા હતા એટલે આજ મારી નાઇટ આવી છે. અરે ઓપરેટર હતા જ. ચમ તમે
અમે
પંખો ચાલુ કરી દીધો હતો, જો ફૂલે ફૂલ. તો ચલો, એમના થોડું ઉતાવળ નહીં નહીં ઉતાવળ, બરાબર. તો એમને ઉતાવળ નહીં એટલે વાંધો નહીં, ગીત ગાવું તો ગઈ નાખે, ગીત ગઈ નાખોડો એક તો તમે ઉપડ્યું, તમે કોઈ ઉતાવળ નહીં.
ગીત આવડતું.
ઉપડ્યું મશીન, મશીન હેરાન નહીં કરતું ને હવે?
મશીન રાતે થઈ જાય એવું લાગે રિસર્ચ.
આટલું કર્યું અને આ ચમ ઓઇલ ચમ આટલું ઢોળ્યું હોય?
મેન્ટેનન્સ હતો.
એટલે એમને કેવું ઓઇલ બદલ્યું?
કાલ 1500 ઓઇલ, બે ઓઇલ બદલી નાખે અને
તું નેચે વાળું કેટલા આવ્યું ભાઈ?
બધે લઈને 2 કરોડ લાગે.
અચ્છા, બરાબર. તો આપણે બેલેન્સ કેટલું પડ્યું?
એકમાં 15, 300 15 પડી એમાં 2 લીટર 18 મિનિટ પેલા ઉપર.
અચ્છા, ઓકે, નો પ્રોબ્લેમ. તો ચલો, મેન્ટેનન્સમાં કાલ ઘણું ખરું કામ પટી ગયું હોય, પણ પાછી એક પ્રોબ્લેમ હતી, બરાબર. તો ચલો, એમાં આપણે પડવાની જરૂર નહીં વધારે, એ તો આઈને કરી જાય. તો આજે મહારાજ છે, તો જો મહારાજને રિક્વેસ્ટ કરું, કદાચ એક નવું સોંગ ગઈ નાખી તો હાલ અમને ઘરે મોકલી દઉં અને મારે જે કોમ બાકી છે એ કોમ હું કરી નાખું. તો આપણે 10 વાગ્યાનું મીટર લઈને બેઠો અને મહારાજને હવે ઘેર જવાનો ટાઈમ થયો, પણ એ પહેલાં અમે એમને હવે બોલી લીધા છે, કારણ કે આપણે ઘણા દિવસે એમણે ફરીથી કોઈ એવી ફરમાઈશ હોય ના, મારી જોડે ફરમાઈશ નહીં, પણ આજ ખુદ આપણે એમને કહીએ કે ગીત ગાઈને મસ્ત ગઈ નાખો. તો હાલ એમનો મેકઅપ ચાલુ હોય જો.
હું મેકઅપ નહીં કરતો, મારે હિસાબમાં હિસાબમાં જ 10 વાગી જાય. આ તમારે તમે વળી હર બરોબર બોલો છો, મારા ઘેરથી ખાધા ભેગું નહીં થવાનું.
કશો વાંધો નહીં, થોડા પાતળા થો નાખો તો.
બોલો, હું હતું, બોલો બોલો.
તો મહારાજ આજે છે ને આજ
ખાટલો યાર બીક લાગે.
તો ખાટલો બાજુ તો મહારાજ પૈસા લે આવો, એ શરમ નહીં ચાલે, બધી શરમ ચાલશે, એ શરમ નહીં ચાલે, કારણ કે શિયાળો ઊંઘવાની તકલીફ પડે અમારે.
ભાઈ, હું એક લાચાર વ્યક્તિ, મને પૈસા નહીં.
મેરે પાસ બહુત પૈસા હે. <laughs> જેઠાલાલના જેમ પેલા જેઠાલાલ એક ના ના આપણે દયાન કોઈક વસ્તુ લઈ આવતા હોય એ ટાઈમે ખબર, એ મહારાજ મહારાજ મહારાજના હોય ખતરનાક ભમરી છે ચેડે માતાના.
બે મોટી ચેન મોટા પૈસા.
બરોબર બરોબર બરોબર, મને દરવાજો પહેલા ખોલવા દો, દરવાજો ખોલી દે ને કાંઈ કઈ.
ટોપીમાં ટોપી.
હા હા, બસ એ કાઢો, એમને એમ કાઢો, જોજો કાઢો કાઢો હો. એ જઈ જઈ તો જઈ.
એ મજાક નતો ને યાર.
માતાના સોગન બસ, માતાના ખોટા ખોલે તો જઈ.
આઈ સ્પોટ કરો.
અહીં જુઓ. બાર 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 કાઢો.
બચ્ચા હાલ કઈડી નહીં, હું ટોપી પહેરી હોય.
એને હાચવીને ઉડાડી દેવાનું, કારણ કે અમારે બાર પેલી હરગવો હે ને, એ આ આવી ભમરીઓનું મોટું મત બેઠું. તો મહારાજને કહી દીધું ને કે હમણાં રાડ પડાવી દો. અને આ ભમરીઓ મને લગભગ 2, 3થી 4 વાર કરડેલી, આમ ટમ્મર ખાઈ ગઈ ને એવી કરડી આ ભમરીઓ. શું કરવાનું? મહારાજ બહાર કાઢવા જાય.
બચી ગયું, thank you. મને જ મજાક કરો તમે યાર.
ના, એવી મજાક ના આવે.
હમણાં હાલ હાલ હું આટલા આવ્યો.
નકર હમણાં ઘેર હમણાં કઈડો તો ચી હાલત થોત.
Thank you, thank
તો હમણાં તો એમની મહારાજ જાડા હે ને, વધારે જાડા તો.
આટલે છો તો આટલે ટોપી પહેરી ને
હા, કારણ કે આ ભમરીનો હોજો વધારે આવે.
મારે એનું મગજ જ મોટું મગજ થઈ જત. નાઈસ જોક.
પણ એમાં અક્કલ ના આવે ખાલી, કારણ કે આ મગજ જેવું હતું ખાલી અંદર ભરેલું જ હતું.
એટલો અમે જો કે સંગ એવો રંગ તમારી જોડે નહીં, મારી જોડે ચોહી આવે.
ના મારે.
હેશટેગ કરે છે પાગલ. બોલો.
તો ફાઇનલી આજે હું કોઈ ફરમાઈશ કહેતો નહીં, પણ આજ તમે તમારી રીતે કોઈક મસ્ત ગીત ગાઈ નાખો.
આપણો હમણાં રમણજી બરોબર માતાજીનો અવસર થઈ ગયો, એટલે હું એના વિશે નહીં ગાતો.
હા,
હમણાં ક્યાંય એનું ફેરથી આવ્યું ના, એનું એ નહીં આવ્યું, ગાયું તું જ નતા કે આ એક તો યાર હું કહું મગજ નહીં પોકતું, લોહી નહીં પોકતું બરોબર વ્યવસ્થિત રીતે.
તમે ગાયું હતું પૂર્બાફી વિશે? એ હો ને, આપણે બહાર ગાયું હતું. ના ના, આપણે પૂર્બાફીનું ગૌરવ, પૂર્બાફીનું હમણાં બે આપણા અવસર હતો એ વખત ગાઈ નાખ્યું મહારાજે.
તો બહુ સિઝન આવી, શિયાળો આવ્યો
ઠંડીનું ગાઈ નાખો.
ના, ઠંડીનું
ગોડી આયો શિયાળો ન પ્યાર જો શેટર.
આ લગન સિઝન આવી,
હા હા હા, લગન.
લગન સિઝન આવી ગયા.
તો
એના માટે કોઈ સિલેક્શન કર્યું તમે સારું છે?
ના બકા, આપણને એમાં કોઈ ખબર નહીં પડતી. લગન ગીત ગાઓ,
મેં કદી ગાયું નહીં, ગાવું લગન ગીત ફર્સ્ટ ટાઈમ.
ગઈ નાખો ને કાજુ આવડતું હોય તો.
બે લીટી આવડે, બધા નહીં આવડતી.
કારણ કે લગન ગીત એવી વસ્તુ હોય ને, જો કે એને શુદ્ધ ગુજરાતીમાં ફટાણા કહેવાય અને એ લેડીઝને જ આવડે, બરાબર? એવું ના હોય.
એવું નહીં લે, એવું નહીં. હું બોલી તું
તો મોટા ભાગે લેડીઝ જ ગાય ને લગનમાં.
તો સિંગલ કોણ બધા લેડીઝ નહીં બધી યાર, જેન્ટ્સ હોય યાર.
ના ગાય છે બરાબર. હાડો તો તમે ગાઈ નાખો બસ.
જે વાળો ભૂલ હોય તો જતી કરજો મારા તરફથી, મારા તરફથી. ઓ વીરા તારા રૂમાલિયાના છેડે અંતરિયા મેં કેશે માણા રાજ, તારા હારિયાની વસ્તી તને લેરે લેરે જોશે, વીરા તારી જાન્યુ માણા રાજ. ઓ ભાઈબંધ કહું કે તને ભાઈ રે મારો, હૌથી વાલો છે મને વાલો વર રાજો. અરે રે રે, હૌથી વાલો છે મને વાલો વર રાજો.
અરે વાહ, લગન ગીત, વાહ ભાઈ વાહ.
આ પાછળની એડ અલગથી કરી, મને આવડતું નહીં આ ગીત, ખાલી એમનો મગજે ચડી ગયું, બોલી ગયો.
ના, સરસ સરસ. મને એવું લાગ્યું કે હું કોકના લગ્નમાં બેઠો હું.
મહારાજ, વન્સ મોર.
ખુદ ખુદ મહારાજના લગ્નમાં ના બેઠો હોય. શરમાઈ ગયા આયા આયા. મારા શરમાઈ જાજો એકવાર.
બસ.
પાડા ખેલ કરે ભાઈ કે મને બોલા હે. ભમરી નહીં, ભમરીનો ડંખ ના વળગી રહ્યો હોય.
નહીં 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 નહીં, ના, એ તો તમને કરી છે મારે દખત થઈ. હવે સ્વેટર પહેરવું, ખંચેરીને પહેરવું જરૂરી. પછી શિયાળો આવ્યો છે, બધા બૂટ બૂટ પહેરો ને તો હું જોઈને ખંચેરીને પહેરજો.
આયો શિયાળો ને પહેરજો શેટર, ન કે ઢાઢે ઠરશો.
એ આયો શિયાળો ને પહેરજો સ્વેટર, આગળ આગળ નહીં આવડતું.
ઢાઢે ના, ઢાઢે ઠરશો તો મોદા પડશો. ઢાઢે ઠરશો તો મોદા પડશો. બરાબર. તો ચલો, મહારાજ આજ તો આખું અલગ જ લગન ગીત ગાઈ નાખ્યું, બરાબર. અને હવે મારી એવી ઈચ્છા છે કે નેક્સ્ટ ટાઈમ મહારાજ, હજુ તો લગ્નની સિઝન લોબી ચાલશે, એટલે તમે એક નવું સારું લગ્ન ગીત ફેર તૈયાર કરી રાખજો, આપણે ફેર ગવરાવશું. સારું મસ્ત કોઈક લેડીઝ જોડે.
વગાડશી કોકના લગ્નમાં લઈ જઈ નાના.
એ વાત કહું, કોઈક લેડીઝ જોડે જે શીખશો ને, શીખજો ને હવે.
અલે આ બંકાઈ શીખવાની જરૂર નહીં મારે, ઘરે જાય. અમારે તો ખૂન में ही ગાના હે. મારા મમ્મીએ ગાય, મારા પપ્પાએ ગાય, હું કહું.
મો સરસ. તો ચાલો, મહારાજને મોડું થયું હે.
કોક દાડે ઈવાનો અભડવું તો કહેજો, ભજનમાં લઈ જાય.
હા, કશો વાંધો નહીં, આવી જાવ કોક દાડો. તો હું કહેતો તો, હા.
કોક દાડો છે બંધણી.
સરસ. જોઈ લો મહારાજે પાઘડી કેવી બંધી. વાહ પંજાબી.
પંજાબી નહીં લેવું, મહારાજ છું.
તો ચલો, મહારાજ જોઈ છે ઘરે, એમના હવે ઉતાવળ છે એટલે આપણે મોડું નહીં કરાવીએ ને એમાં પાછું એમનું
આટલું મોડું કરાવે તો મોડું નહીં કરાવતો, અડધો કલાક ખોટી કરે.
સ્કૂટર લઈને જવાનું છે, બરાબર. તો મારે થોડું કામ છે બીજું લખવાનું, તો એ કરી નાખું. અને આજનો વ્લોગ વીડિયો આટલે એન્ડ કરીએ છીએ. મળશું હવે નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.